હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. અલીણા ખાતે સગા ભાઈએ જમીનમાં દગો કર્યાના આક્ષેપ સાથે રાવળ રમેશભાઈ આમરણ ઉપવાસ પર ઉતર્યા. મહુધા તાલુકાના અલીણા ગામ ખાતે આવેલ જમીનમાં સગા ભાઈએ દગો કર્યા અને હક દાખલ નહીં કરી આપવાની ફરિયાદ ઉપલા લેવલના અધિકારીઓને કરવા સુદ્ધા કોઈ પગલાં ન લેવાતા અલીનાના રમેશભાઈ રતિલાલભાઈ રાવળ ગાંધીચીધ્યા માર્ગ પર આમરણ ઉપવાસ પર ઉતરી ચૂક્યા છે. વધુમાં તેમના મોટા ભાઈ જયંતિભાઈ રાવળ અને તેમની છોકરીઓ દ્વારા વારંવાર ખોટા ઝઘડા કરી માનસિક, આર્થિક અને શારીરિક ત્રાસ આપવાના પણ આક્ષેપો તેમના દ્વારા લગાવવામાં આવ્યા છે.
આપનો પરિચય?
મારું નામ રમેશભાઈ રતિભાઈ રાવળ.
તમે આમરણ ઉપવાસ બેઠા છો, શેના માટે બેઠા છો?
હું આ ઉપવાસ પર એટલા માટે બેઠો કે હાલના સીમ વિસ્તારની જમીન સર્વે નંબર સાડત્રીસ ઓગણએંસી ની સીમ વિસ્તારની જયંતિભાઈ રતિભાઈ રાવળ પાસેથી રૂપિયા એક લાખને એક લાખને ત્રીસ હજારમાં વેચાણ રાખેલું અને એ રોકડા આપેલા છે. તે મિર્ઝા અફઝલ બેગ અને રફીક બેગ મિર્ઝા વચ્ચે રહીને રૂપિયા આપ્યા છે. સદર જમીનમાં મારી સાડા ગુંઠા જમીન છે અને સાડા ગુંઠા જમીન હરીશભાઈની છે. જ્યારે દસ્તાવેજ કરવા ગયા ત્યારે મને જયંતિભાઈ સાથે લઈ ગયા નહીં અને સત્તર ગુંઠાનો દસ્તાવેજ હરીશભાઈને કરી દીધો. તેની આ લઈને આજ દિન સુધી, એટલે કે વર્ષ ઓગણીસો બે હજાર પાંચ પછી સતત મારી સાથે ઝઘડો તથા તેના દીકરાઓ કરે છે અને તે જવા આવવાનો રસ્તો પણ આપતા નથી. તેથી સદર હું આ મરણાંત ઉપવાસ પર બેઠો છું. જ્યાં સુધી આ નિકાલ નહીં આવે ત્યાં સુધી મારો આ કાર્યક્રમ ચાલુ રહેશે. આ મેટરમાં હરીશભાઈ રાવળ તરફથી મને પૂરે પૂરો સહયોગ છે અને તેમણે મને બે હજાર સોળમાં લખાણ પણ આપ્યું છે, જેની અરજીની નકલ છે. મુખ્યમંત્રી સાહેબ, મામલતદાર સાહેબ મહુધા, કલેક્ટર સાહેબ નડિયાદ, તાલુકા વિકાસ અધિકારી સાહેબ મહુધા, પીએસઆઈ સાહેબ મહુધા, ડીવાયએસપી સાહેબ અને કપણ અરજી કરેલ છે. અહીં
ને તમારો નિર્ણય કોઈ ના લાવી શકે તો તમે શું કરશો?
કોઈ નિર્ણય ના હોય તો એ ઉપવાસ પર બેસી જ ચાલુ રાખવાનો ઉપવાસ.